કેવી રીતે બચાવવું જોઈએ એનું પણ પ્લાનિંગ આજથી કરી રહ્યા છે. અને એમાંય અહીંયાથી જ આપણા મંત્રીશ્રી છે પાટીલજી, એ એની પાછળ ડબલ ફોર્સથી લાગ્યા છે. એટલે કેચ the rain અંતર્ગત વરસાદનું ટીપે ટીપું જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનો પ્રયત્ન કર્યો છે. દેશ તો વિકસિત ભારત તરફ આગળ વધી જ રહ્યો છે, એની અંદર સૌથી મોટી લીડ gujarat લે અને gujarat માં સૌથી મોટી લીડ કોણ લેવાનું છે? તો એ SURAT લેવાનું છે. એટલે SURAT તૈયાર થઈ જાય. સુરતને જેટલી પણ મદદ અમારે કરવાની હશે એ રિજિયનલ આખો ગ્રોથ હબ તરીકે સુરતનું ડેવલપમેન્ટ થાય એની દરેકે દરેક વ્યવસ્થા આજથી તૈયાર કરી દીધી છે નીતિ આયોગ પ્રમાણે. અને એની અંદર SURAT ઇકોનોમી રિજિયનનો માસ્ટર પ્લાન છે, એની અંદર SURAT, SURAT સહિત ભરૂચ, વલસાડ, ડાંગ, નવસારી અને તાપીનો આ બધા જિલ્લા સાથે મળી અને આખું આ ડેવલપમેન્ટ પ્લાન 25 વર્ષનો બનાવ્યો છે.
મુખ્યમંત્રીશ્રીના ધ્યાનમાં આવ્યું કે કાર્યક્રમ તો હજી 6 વાગ્યાનો છે, પરંતુ 5 વાગે મંડપ નહીં, ગ્રાઉન્ડ નહીં, પરંતુ બહારના રોડો બી છલોછલ ભરાઈ ગયા છે. એમને એમના બધા જ કાર્યક્રમો રીશેડ્યુલ કરીને માત્ર એક લાઈનમાં કહ્યું કે હજારો લોકોની એક એક મિનિટ કિંમતી છે અને બધા જ કાર્યક્રમો રીશેડ્યુલ કરીને 1 કલાક પહેલા આ કાર્યક્રમ સ્થળ પર મુખ્યમંત્રી શ્રી આવી પહોંચ્યા અને તમારા સૌનો સમય બચાવવાનો એમને પ્રયત્ન કર્યો. આ દર્શાવે છે કે gujarat સરકાર આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તમારી એ મિનિટ નથી બગાડતી અને અમારી એ મિનિટ નથી બગાડતા. સૌ લોકોનો સમયનો સદુપયોગ કરવાની દિશામાં આપણે સૌ લોકો આગળ વધી રહ્યા.